મિત્રો, તો આપણે અત્યારે વાડી આવી ગયા છે. આપણે દવા છાંટવાની છે કપામાં. થ્રીપ્સની છે, ઈળું છે, પછી ઝીણી ઝીણી પોપટી, કોઈ પણ પોપટી, લાલ, ધોળી, પીળી, જે પણ પોપટી આવે ને એનો બધાયનો સફાયો થઈ જાય એવી બેસ્ટમાં બેસ્ટ દવા લાવ્યા છીએ આપણે અત્યારે. આ કોઈ પણ જાતનું પ્રમોશન નથી, આ તો ખાલી તમારા ખેડૂત મિત્રો માટે બેસ્ટ ખેતી કરી શકો અને સારું રિઝલ્ટ મળે એના માટે આ છે, બરોબર છે? તો જોઈ લો, આ આપણો કપા છે. આપણે આમાં અત્યારે 10 10 12 12 પંપ દવા છાંટી દીધી છે. એટલે આપણે વિડીયો ઉતારી છે, તમને રિઝલ્ટ હોય તો બતાવશું 2 દિવસ પછી કે કોઈ પણ જાતની ચૂસિયા જીવાત રહેશે નહીં, બરોબર? આપણે આગળ પપ્પા પાસે બોલાવડાવી કે ભાઈ આમાં શું શું આવે છે ને કઈ કઈ દવા આવે છે, બધે કરતાં બેસ્ટ દવા કઈ છે ને આનો શું ઉપાય છે ને કેવી રીતે આમાં સફાઈઓ થાય છે. હાલો તમને બતાવું આગળ, બરોબર? જો મિત્રો, આપણે પપ્પા પાસે આવી ગયા પપ્પાનો ઇન્ટરવ્યુ લેવા માટે. પપ્પા, બતાવો આ દવા કઈ કઈ છે ને કઈ છે?
આ પાસે પ્રોફેનોફોસ ને સાયપરમેથ્રિન.
હા.
અને આ છે ઇમિડાક્લોપ્રિડ.
બરોબર.
પોપટીની તમામ પ્રકારની પોપટી આવી જાય બધી એમાં. આમાં છે થ્રીપ આવી જાય, એસિડ જેસિડ બધા આવી જાય.
બરોબર છે.
હા, અને કપાસની અંદર ગ્નેરી આવી જાય.
હા હા.
અને ગરમી હોય તો ઓછી છાંટવી પડે, એટલે તડકામાં ના છટાય અને ટાઢો પોર હોય તો છટાય ને કાં સડી જાય દવા પછી.
બરોબર છે. આમાં ગુલાબી ઈળે મરી જાય ને?
બહુ આવે. આ ગુલાબી ઈળના ફૂદા હોય, ગુલાબી ઈળ અંદર હોય, ફૂલમાં હોય, એ બધી સાફ થઈ જાય.
સરસ સરસ સરસ. આને કેવી રીતે છાંટવાની હોય?
આ પંપમાં ચાલી ચાલી નાખવાની, છાંટવાની એક પંપમાં.
બરોબર. ડોઝ બનાવવાનો?
પાંચ નાખવાની.
ડોઝ બનાવવાનો કે
બનાવો તો ડોઝ બનાવી શકાય, સીધી તમારે માપીએથી નાખવી પંપમાં તોય નખાય.
બરાબર છે. આ કેટલા દિવસે નાખીએ કઈ?
આ 4G કપા હોય તો આમાં 2 વાર છાંટવાની હોય ને 2G હોય તો એમાં તમારે એ રાઉન્ડે રાઉન્ડે થોડી થોડી નાખ્યા કરવાની.
બરાબર છે.
એટલે ગુલાબી ઈળ ના આવે.
બરોબર બરોબર. સરસ સરસ. હાલો પપ્પા, thank you.
Thank you. Okay, bye to bye.
જો ખેડૂત મિત્રો, આવી રીતે છંટકાવ કરી દેવાનો. જો તમને દેખાડું, આવી રીતે કપામાં છંટકાવ કરી દો ને તમે સરસ રીતે આ દવાનો, જે તમને આગળ મેં કીધું, આ રીતના દવાનો કમ્પ્લીટ છંટકાવ કરી દો. તમારે કોઈ પણ જાતની જીવાત, પોપટી છે, ચૂસિયા જીવાત છે, બધીને મારી નાખશે પ્રોફેનોફોસ, બરોબર? જોઈ લો આવી રીતના. અને આપણો કપાનો ગ્રોથ જોઈ લ્યો. આગળ જે દવા છાંટી હતી એના કારણે આ કપાનો ગ્રોથ તમે જોવો.